Harabharakabab extra brown લાગે છે નહીં?
યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. વૃંદાવન में ધૂમ મચાવે બરસાનેરી છોરી. વ્રજ ધામ રાધાજી કી રજ.
Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી છે સવારના 10:15 અને આજે છે rakshabandhan નો દિવસ. તો અમે લોકો જો સરસ મજાના નાહી ધોઈને થઈ ગયા છે રેડી. મેં બધું ઘરનું કામકાજ એ કરી લીધું છે, પણ મેં હજી કપડાં ચેન્જ નથી કર્યા because મારા નણંદની ભાણકી છે નીલુ, એ લોકો આફ્ટરનૂનમાં આવવાના છે. તો મેં કીધું અત્યારથી સવારથી કપડાં ચેન્જ કરીને શું કરું, કારણ કે મારે તો કોઈને રાખડી બાંધવાની છે નહીં. મારો ભાઈ india માં છે, તો મેં ત્યાં આગળ રાખડી મોકલી દીધી છે. અને અહીંયા જુઓ ઠાકોરજીનું મંદિર, હમણાં અમારા સૂતક હતું તો એ બધું મેં ચેન્જ કરીને આસન ને પડદા ને બધું ચેન્જ કરીને મંદિર એકદમ સાફ કરી દીધું છે. અને કાનાના હાથમાં જો રાખડી બાંધી દીધી છે, સરસ મજાનો ગોટો કાનાનો જો આ પડી ગયો બ્રેસલેટ, આપણે પછી પહેરાવી દઈએ એને. હા, અને અહીંયા મહારાજને પણ મેં રાખડી બાંધી લીધી છે. અને અહીંયા જો બધી અમારે જે આ બધી રાખડી india થી આવી છે એ મેં આ જીવની છે, એટલે મને લાગે આ લાસ્ટ યર આવી હતી પણ જાનુ એ બાંધી નહોતી, અને આ બધી આ વર્ષે આવી છે તો એ મેં પ્રસાદ એની કરવા મંદિરમાં થોડી વાર રાખી દીધી હતી. અને અહીંયા જુઓ મેં આ rakshabandhan ની થાળી રેડી કરી લીધી છે. તો આપણે છે ને મંદિરમાંથી બધી રાખડી લઈ અને પ્લેટમાં લઈ મૂકી દઈએ, એટલે જીયાના છે ને જાહ્નવીને રાખડી બાંધી દે. સ્ટક થઈ ગયું. મને લાગે મારી રાખડી હું સાંજે નીલુને કહીશ ને એ બાંધી દેશે, તો મારી હું રહેવા દઉં હમણાં મંદિરમાં. એક જીયુની અને એક જાનુની લઈ લીધી છે ને જીયાના અને જાનવીને મેં રેડી કરી લીધા છે. જીયુ, ચાલો આપણે rakshabandhan સેલિબ્રેટ કરી લઈએ. હે, આ બેસી જા તું ને દીદી બે. ચાલો જાનુ અહીંયા બેસી જા બેટા, દીદી રાખી બાંધી દે તને. હાલ, ખબર નહીં, એ તો બોલ પ્લેટ જોઈને ડરી ગઈ. શું છે જાનુ? જો દીદી તને ચાંદલો કરી દે, આમ કંકુ ચોખા કરી દે, હાલ રાખી બાંધ દે. એ તો ભાઈ ગઈ લ્યો.
I don't know how to.
કાંઈ ન હોય બેટા, તને આ ચાંદલો કરતા ફાવે છે ને? આમ ચાંદલો કરવાનો દીદીને, પછી કંકુ ચોખા કરવાના ને પછી રાખી બાંધવાની ને સ્વીટ ખવડાવવાની, એવું હોય.
Is it the રાખડી?
હા, રાખડી છે એ.
That and
પણ જાનુ એ તો જો ઉપર વહી ગઈ, બેડ ઉપર ચડી ગઈ. બોલો શું કરવું હવે આનું? હાલ હવે દીદી રાખી બાંધ દે. કાંઈ નહીં જી, આપણે પછી કરશું લેટર ઓન, ઓકે?
But I don't do it now.
Can I do on you?
હા, કર લે.
Yeah.
પહેલાં મને તિલક ચાંદલો કર. આમ જો, આ ત્રીજી આંગળી લેવાની.
Gigi.
એ બીજી છે, આ લેવાની, આ વિથ this finger. હા.
Like that. So I take this.
ચોખા, હા, ચોખા ચપટીમાં લેવાના અને ચાંદલા ઉપર લગાવવાના.
બે છે.
હવે આમાંથી આ રાખી લે.
આ રાખી.
અને મમ્મીના હાથ ઉપર બાંધી દેવાની.
Like a bow. Like how? So see how.
You know how to tie a bow, right?
But yes.
પછી bunny ears, bunny ears.
I'm a bunny. Run away. Run away from the ducky. Stop. Bunny. Ah. Tie. Which is put it? This one. And okay. Pull out. Listen up. Tie. Done.
હવે સ્વીટ ખવડાવો.
Like this.
હા, તું ખા પહેલાં little bit.
Play.
Yes.
Play. Let it play.
હવે તે મને રાખી બાંધી ને તો મારે તને કંઈક ગિફ્ટ આપવી પડે છે.
Hmm?
શું ગિફ્ટ આપું, બોલ? What you want today?
I want a new one. I mean a new bike.
New bike?
I mean new scooter, but Dad say.
You want scooter or bike?
Scooter.
તું બાઇક કહેતી હતી ને યસ્ટરડે.
Okay, bike.
Decide કરજે, બાઇક કે સ્કૂટર, because bike તો એવરીડે સ્કૂલે નહીં લઈ જઈ શકે પછી.
Bike, bike, bike. Bike, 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 bike. I don't want it too big. You won't be my daddy wanna go to school. My school. <coughs>
Finally Januben આવી ગયા છે, because મેં જીયાના હાથમાં ઓલી બનીવાળી રાખડી બાંધીને એટલે એવી જોતી જોતી.
Right hand, right hand, right hand. Do you know what's your right hand?
This one, Jiyana. એને ચાંદલો કરવો છે, કરવા દે તને. તને કર, એક વખત કરવા દે બેટા.
No, I don't.
It's okay, you can do it again.
She'll miss it. She'll miss it.
Janu, નીચે ન કરાય બેટા. આમ હાથ ઊંચો, આમ હાથ રાખ એટલે દીદી તને રાખી બાંધે. No, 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 hold on. આમ કરો, આમ આમ કરો. હા, ગુડ ગર્લ.
And then drop.
હા, ઓકે, હું તને હેલ્પ કરું, હાલ.
Harabharakabab extra brown લાગે છે નહીં?
આવે છે મહેમાન.
જાનુ, તુમ કहाँ બેઠોગી? બેહ જા.
આશી જીજુ પાસે.
હે, આશીષ જીજુન પાસે આશીષ જીજુ ખવડાવશે.
આશી જીજુ પાસે.
અગણી બે છે.
એ ઈ તીખું છે, ઓલું તારું મોડું છે. ખમ ઘડીક. જીયાના મેં એમાં કાંઈ સ્પાઈસી નાખ્યું જ નથી હો, હાવ ખોટી વાત છે ઈ. આ તારું તો સાવ મોડું છે, ઓલું બીજામાં નાખ્યું તું મેં. હે, એક મૂક હજી.
That's a cherry. I'm a big tea. Pick. That's a cherry. What? Cherry.
એના આગળ હાલો.
These cherries are so cool.
કડક જેવી નહીં તો ઓલી પોચી પડી જાય.
હાલે જીયા, બિગ વન જો.
Where?
વેબસાઇટમાં લખ્યું હતું પ્લેન્ટી ઓફ સ્ટ્રોબેરીઝ.
એવું
હા.
જાનું, મોટી મોટી જ લેજે હો. જીવ વીણવા માંડ.
બે દીદી બેઠી ને.
Let's go! Whee!
એ જાનુ, એનું જમ્પર ક્યાં નાખ્યું? લે, પકડ. શું કરવું છે તારે?
એ નહીં જોતી હોય. આ શું, બ્લેકબેરીઝ ખાટી જ હોય, ઈ થોડી ગળી હોય.
હમ હમ આપણે સેતરું ખાઈ ટાઈપનું કયું લેવું છે?
That's
અરે જાનુ, લે.
I love
હમ.
ખાટી લાગે તો હચોડી નો ભાવે આપણને.
ઓલી વોશ કરીશ.
<laughs> જીએ ને વોશ કરે છે એ જો લ્યો.
હવે લઈને પાછી વોશ કરી.
હા, વાંધો નહીં, આલે વોશ કર લે.
ઓલી જો
Yummy, ready.
Bottle પછી મને આપી દે, વોશ થઈ જાય ને. લાગ ઊભી વોશ કરી દો.
થઈ ગઈ, થઈ ગઈ જીવ.
લાવ.
I want to
halo.
Mommy, what Rocky?
Blackberries જાનું.
I love blackberries. Oh,
લઈ લે. નીચે પડેલી નહીં લેતી હો, ઉપરથી લેવાની.
Guys, if you subscribe, then I will eat them.
Okay, બધા સબસ્ક્રાઇબ કરજો હો, જીયાના બ્લેકબેરીઝ ખાશે તમે સબસ્ક્રાઇબ કરશો ને તો.
Yeah!
Okay, let's go.
Oh, there go.
જો સામે સનફ્લાવર્સ છે બધા.
આ તો જો હું ગાડી હાલતી કરું એ દોડીને આવે. Let me see.
<laughs> હાલવું નહીં,
જો ઉતરા ઉતે છે, ઉભા રહો, પાથરી દો. બે હાલો હવે ઊભી રહે.
Sweet corn, here we come. They're gonna pick you up. Oh, now. Oh. These people are all dead. Lost.
Dead નથી, હજી નાના છે જીવ.
And I want to see
એ આગળ ઘરે કેટલીક છે?
લીલી ડુંગળી છે જો, પાથરા કરી નાખ્યા છે આમને.
નહીં બધે હાલે હાલે પણ પીસી નાખી.
હા, પણ વીણી લીધી હશે આ લોકોએ. જીવ ચાલ ચાલ, હવે નથી લેવું. આ બાજુ
Come. Baby duck. Daddy.
Yeah. Okay. Okay. Bye.
જાઓ ડેડી પાસે, હાલ.
Let's go.
આગળ જા, આગળ જઈને, આગળ જઈને જીયા, કમોન જાન.
Dad! Ah.
હાલ હાલ હાલ. શું કયો? થોડાક અર્લી છીએ ને આપણે, મને લાગે થોડાક વહેલા છીએ જો.
Daddy! Move, move.
છે એમ તો. આ તો બ્રાઉન પૂછડા થયા હોય ને ઈ લેવાના.
મારે કઈ તમે લઈ લો, તમારે જેવા લેવા હોય.
અને મોટા મોટા.
હાલ, અહીંયા આવતી રે.
He's stuck.
ચા લેતી આવી દીદીને. જીયા,
Oh.
જીવ, એને હાથ પકડ બેટા. હે હા, બધા આગળથી આટો મારીને વહી જાય, તમે છેક અંદર સુધી આવ્યા.
તો એમ જ હોય ને.
ટ્રોલી ક્યાંય આગળ પડી હશે, કેટલું હાલવું પડશે.
વાંધો નહીં, વયા જાહું. जिसके लिए आए हैं वो तो लेना पड़ेगा.
Daddy, Mommy, brother.
હા, જીએ ને જો તારે સ્વીટ કોર્ન, સ્વીટ કોર્ન કયું નહીં કરતી હતી ને, આવી ગયું. હાલો. ચાનું કેવું છે?
Yummy, yummy.
બહુ મજા આવે છે? હે?
What?
જો આપણે સ્ટ્રોબેરી બધી આવી ગઈ છે ને બધા થાકી ગયા હતા, ઘડીક વાર અહીં બેસી ગયા છે. અને આમાં જો આ કોરજેટ લીધી છે, બીજી સ્વીટ કોર્ન છે.
આ રાખવાની છે ગીંગોડિયું.
હે, એવી જાનુ એવેણી હોય એવી નથી જોતી. ચોલી જાય ભાગીને જાનવી.
ઓય જીયાના.
એટલે આપણે આજે બધી ફ્રૂટ્સ ને બધું વેજીટેબલ્સ લીધા છે, એનું મને લાગે કેવી રીતે છે પે કરવાનું? ટિકિટ કેટલી હતી પર હેડ?
4 પાઉન્ડ.
4 પાઉન્ડ હતી, એટલે આપણે ચાર જણા. કિડ્સની બી લીધી ને તમે?
બધાની હોય.
હા, એટલે 16 પાઉન્ડની ટિકિટ લીધી છે. પછી આપણે આજે ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ બધું લીધું, એ જો 16 પાઉન્ડ એનો વજન કરીને પ્રાઇસ કરશે. 16 પાઉન્ડ સુધી થતું હશે ને ત્યાં સુધી આપણે બધું you can take home, પણ 16 પાઉન્ડથી વધારે બિલ થતું હોય ને તો એટલા આપણે એક્સ્ટ્રા પે કરવાના અને વિઝિટ ફ્રી, એવી રીતે થઈ છે. તો જાનુ હમણાં દોડીને વહી ગઈ હતી, મને શ્વાસ ચડી ગયો એની પાછળ, તો ક્યાં છે, ફાસ્ટ ભાગી. હા.
આમાં કાઢવાની કઈ છે નહીં બીજી.
હા, no eating on the farm, please.
Nice.
<laughs> Nice, ભૂખ લાગી. જાનુ નહીં ધોઈ કે એમનામ જ?
But they didn't pick a sunflower.
સનફ્લાવરને શું કરું તારે?
Ah! મને આપો.
હા, એ પેટલ્સ 175નું સનફ્લાવર આવે, તમારે ખાલી પાંદડા તોડવા લેવું છે. વાળ આગા કર.
ઘરમાં કચરો કરશો એ અલગ.
હા, અને ઓલી તો જો જાજી ભાડી ગઈ છે તો એક એક બટકું ખાઈ ખાઈને ફેંકી દઈશ. સ્ટ્રોબેરી વાળી જાનું, રાસબેરી ખાલી તારી માટે જ લીધી છે હો, તું ખાજે.
Yummy! Yummy.
શું કર્યું પછી સ્વીટકોર્નનું? તો સાવ નાના નાના ડોડા હતા.
I don't want.
મેં કીધું 23 જ કાઉન્ટ કર્યા છે. 79 પેન્સનું ઈચ.
કેટલા હતા પીસ?
23.
પણ ઓકે, આમ નહીતર 10થી ઓછા હોય તો 89 પેન્સ હતા ને, તો કેટલા પે કર્યા તમે એક્સ્ટ્રા?
હા, 28 pound total extra.
Extra 28 ને પ્લસ 16 બોલું.
હા, 18. હા, તે સ્ટ્રોબેરીના ઘણા છે.
સ્ટ્રોબેરી પણ 6, 7, 8 પાઉન્ડની કિલો છે ને, એટલે.
હા.
ઓકે, ચાલો, જીયાને કહી દે, if you like our video then like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો, બરાબર ને?